vadodara માં હિન્દુ સંગઠન દ્વારા જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ સહિત વિવિધ રાજ્યોમાં જેહાદી અને આતંકવાદીઓ દ્વારા હિન્દુઓની નિર્મમ હત્યાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. vadodara માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ અને ઓજસ્વીની દ્વારા રાષ્ટ્રીય બજરંગ દળના દક્ષિણ gujarat પ્રાંતના ઉમેશ જોશીની આગેવાનીમાં શાંતિપૂર્ણ રીતે કલેક્ટર કચેરી સુધીને કૂચ કરી હતી અને હિન્દુઓની સુરક્ષાની ચિંતા સાથે આ સરકાર સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરી હતી, જેમાં જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આવા હિંસક કૃત્યોમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી, તેમજ સરકાર સામે આ બાબતે તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની પણ માંગણી કરી હતી.
માનનીય પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે હિન્દુઓને ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે કે સરકારો વાત કરે છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ શા માટે ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવે છે? અને સરકાર પણ આ બાબતમાં ખૂબ જ નિષ્ફળ નીકળી છે. આ રીતની જે પણ ઘટનાઓ દેશના ખૂણે ખૂણે બની રહી છે, પશ્ચિમ બંગાળમાં બની રહી છે, ક્યાંય સરકાર હિન્દુઓને પ્રોટેક્શન આપી શકતી નથી. ત્યારે અમારી માંગણી સાથે અમે લઈને આવ્યા છે કે ભારતીય સેનાને તથા police જવાનોને ખુલ્લી છૂટ આપવામાં આવે, આતંકવાદને ડામવા માટે જો ગોળી મારવી પડતી હોય તો એ પણ કરવામાં આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.